અંદર સામે આવ્યું છે.
જે અમીન માર્ગની બાજુમાં હરિહર સોસાયટી છે, ત્યાં જીત રસિકભાઈ કરીને એક વ્યક્તિએ ઉંમર વર્ષ ત્રીસના આત્મહત્યા પોતાના ઘરે કરેલી. આજરોજ સવારના પોતાના ઘરના ઉપરના માળે પોતાના બેડરૂમમાં જે બારીના ગ્રીલના સળિયાથી ત્યાં નાયલોનની દોરી બાંધી અને પોતે સુસાઇડ કરેલું છે. એ બાબતે પ્રથમ વોકહાર્ટ હોસ્પિટલમાં લઈ ગયા, ત્યાં ડૉક્ટરશ્રીએ આ જીતને મરણ જાહેર કરેલ. ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવી. પોલીસે ત્યાંથી લાશને સરકારી હોસ્પિટલ ખાતે લઈ જઈ તેનું ઇન્ક્વેસ્ટ પંચનામું ભરી અને પીએમ કરાવવામાં આવેલ છે.
સાહેબ, શું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું?
પ્રાથમિક તપાસમાં તો હજી કંઈ બહાર આવ્યું નથી, તેમ છતાં આવતીકાલે એફએસએલ રૂબરૂમાં જે બનાવડી જગ્યાનો જે રૂમમાં હોય એને આત્મહત્યા કરેલી એ રૂમ હાલમાં બંધ કરાવી દીધેલ છે. ત્યાંથી કોઈ પણ વસ્તુ ચીજ વસ્તુ મળશે તેની તપાસ કરવામાં આવશે.
સાહેબ, આ જીત જીત વિરુદ્ધ છે તે અગાઉ એક ફરિયાદ થયેલી.
સર, સુસાઇડ નોટમાં સુસાઇડ નોટમાં શું સામે આવ્યું છે?
જીત વિરુદ્ધ આજથી એક વર્ષ પહેલાં એક સ્નેહાબેન સોઢાએ ફરિયાદ કરેલી, જે બળાત્કારની ફરિયાદ કરેલી, જે બાબતે તેણે આગોતરા જામીન મેળવી અને પોલીસ આઈઓ સમક્ષ હાજર થયેલ. ત્યારબાદ તેના વિરુદ્ધ પૂરતા પુરાવા હોય નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવેલ.
સર, સુસાઇડ not કબજે લીધી છે પોલીસે કઈ?
ના, હજી કોઈ વસ્તુ મળી નથી, તેમ છતાં હાલમાં રૂમ બંધ કરાવેલ છે અને આવતીકાલે એફએસએલ રૂમમાં રૂમની ઝીણવટભરી રીતે તપાસ કરી અને બનાવટી જગ્યાનું પંચનામું કરવામાં આવશે.
સર, એક વર્ષ પહેલા જે કેસ નોંધાયો હતો તેને લઈને કઈ લેવા દેવા છે? પરિવારે કઈ કીધું છે કે એ વાતને લઈને?
ના, હાલમાં પરિવારના સભ્યો કંઈ જણાવતા નથી, જેથી આવતીકાલે સ્વસ્થ થાય. હાલમાં અસ્વસ્થ છે અને આવતીકાલે એ જણાવશે કે કેમ સુસાઇડ કર્યું, કે જે હાલમાં કોઈ વ્યક્તિ એવું નથી કે જે બોલી શકે.
જીત વ્યવસાયમાં શું કરતો હતો?
સર, પરિવારે પોલીસમાં
વ્યવસાયમાં જીત
એ વ્યવસાયમાં ઇમ્પોર્ટ એક્સપોર્ટનો ધંધો કરતો હતો.
સર, પરિવારે હોસ્પિટલમાં પહેલા કઈ એવું કીધું હતું કે હાર્ટ એટેક આવેલો છે કે એવું કંઈ?
ના ના, એવું કંઈ જણાય.
ઓકે.